ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડી ચાલે છે અને ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને એક મહિનો અગાઉ જે વાવ સર્કલથી આપણે જે વાવ રોડ સુધી એમની ચૌદ મીટરની નોટિસો આલી અને તમે મારી સામે નજરને સામે એક દુકાન જુઓ કે ચૌદ મીટરનો ત્યાં શેરો માર્યો હતો. એ દુકાન અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની છે. એટલે મારે તો એટલે એટલું કહેવું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ચીફ ઓફિસરને કે તમે અત્યારે હવે કાલ તમારું દબાણને જે અમુકને હટાવવામાં આવ્યા છે, પણ એમને કયું દબાણ છે તો દસ મીટરનું એમની શેરો માર્યો છે કાલ નવો, અને અગાઉ મહિના પહેલો ચૌદનો પણ શેરો માર્યો છે. હવે મારે ખાલી ભારતીય જનતા પાર્ટીને અને ચીફ ઓફિસરને એટલું કહેવું હોય કે તમે અમને ન્યાય આપવો હોય તો હરખો આપો. હવે અત્યારે અમને એક સર્વે કરાયું, એના પછી ચૌદ મીટરનું આલ્યા પછી એમને એવો સર્વે કરાયો કે આપણે ચાર મીટર બાકી રાખશે તો ભારતીય જનતા પાર્ટીની જે દબાણ છે દુકાનના અને શેડું છે એ રે બચી જશે, તો કે આપણે દસ મીટરનું રાખો તો મધ્યમ વર્ગના જે ગરીબ માણસો છે એમનું નહીં તૂટી જશે. અને જે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો છે એમના પણ અત્યારે દબાણ છે. એક ભારતીય જનતા પાર્ટીના ભીષ્મા પિતા છે એમના પણ અત્યારે દબાણ કોઈ છે જ. અને જે મધ્યમ વર્ગના માણસોને અત્યારે હેરાન કરવામાં આવે છે. તો મારે એક જ શબ્દો કહેવો છે કે અગાઉ અગાઉ જે અમારે જે રાધનપુર રોડેથી અને દિયોદર ત્રણ રસ્તા સુધી જાણે દબાણ આવ્યું ને તાણે ચોવીસ મીટરનું આવ્યું, પણ એવો ભેદભાવ એવો રાખ્યો અઢાર મીટરનું એમને હટાવ્યું અને જે સો મીટર જે હતું ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવતી હતી, ભારતીય જનતા પાર્ટીની આગેવાનની દુકાન આવતી હતી, તો સો મીટર ત્યાં બાકી રાખ્યું અને અઢાર મીટરનું જે હતું ને એ મધ્યમ વર્ગના માણસો જે પાંચસો રૂપિયા કમાઈને ખાય એવા લોકોનું હટાવવામાં આવે છે. તો મારે મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને મારી વિનંતી છે કે અત્યારે ભાભર શહેરની અંદર લાઠી બજારમાં દબાણ આવેલ છે, પછી કોમર્સ પલટમાં અત્યારે જે દબાણ છે, તો અમને સિટી સર્વે લાવી અને હું ચૌદ નું તોડો ત્યાં ચોવીસ નું તોડો તો અમે તમારા ભેળા છે. અને કોઈને ભરમ હોય ને કે ભારતીય જનતા પાર્ટીને એવું હોય ને સરકારને કે હુકમસિંહની જય માતાજી આ હોટલ છે, તો હું કાલ મારી હોટલ હટાવવા માટે તૈયાર છું, પણ તમે ચૌદ મીટર તોડો, તમે દસ મીટરનો કેમ ભેદભાવ રાખો છો? શું ચાર મીટરમાં ભારતીય